એટલે આ ચું બોલ્યું બધું, હા, હોત કરવું પડશે. એટલે માર હોત ના કરે, હું તો બગડી જાઉં પાછું. આ બાર ને બાર બધું ઈટમ બીટમ લેવાનું. આ તગારું ફોડી નાખ્યું ને મારે નાવા તો અંદર પાછું. કોઈ મજૂરી આવે એવું નહીં, પતરા ઢોકાવે. મજૂરી પેલા કોકનો લાઈન સાફ કરી દે. હા, શેતાભાઈ પાસે જો એટલે એના કે હા, ઈટમ બીટમ બધું સાફ કરી દઉં.
સાયકલે વાત કરાવી હોય ને પણ પૈસા નહીં, કોઈ મજૂરી બોલાવે ને તો જતો રહ્યો. હવા નહીં.
શું કરો?
સાયકલ જો આવો.
કને હતી એની?
મારી.
કેટલા મેકવી ગઈ છે તાન?
વેચવાની નહીં, વોચ કરાવવાની.
હું કહું, મજૂરી આપવું હે?
શું કરવા કયો ખાલી?
ઈટમ બધું સાફ કરવાનું ખાલી.
હારું, પૈસા?
પૈસા 20 રૂપિયા.
ના.
અને કેટલા ખાલી તમે માગો એ આલ દઉં યાર.
200 રૂપિયા.
હા, પણ બધું સાફ કરવું પડશે પાછું.
હારું.
હા, ચાલ આવશો જલ્દી.
કાલે.
કાલે જ માતી આવો યાર.
આજ તો હું નવરો નહીં.
હું નવરો નહીં?
કારુબા નીકળ જવાનું.
ચમ?
એ વાને કોઈ કુંડી ધોવાનું કીધું તું.
કુંડી ધોવાની હે?
હા.
અરે પાણી નહીં આવતું, કુંડી તો ધોઈ યાર.
એ વાન તો પાણી લોટ.
હા?
હા.
તું લેતા આવ કે યાર ભરીને.
હું હાલ નહીં જતો.
હું હાલ નહીં જતા યાર, જો કે યાર.
આપણે બે જઈએ.
હમ.
હમ, હેલો.
હવે તને આપણે બે છીએ.
લઈ લ્યો.
લઈ લો તાળી યાર.
લઈ લ્યો, લઈ લ્યો.
હું ના ઉપાડું.
હું મોન મજા નહીં.
ના ઉપાડું યાર, એટલે કીધું.
હા, રેડો.
હું કહું, મારા જ દૂધ ભરવા જવાનું.
તે શું હેડે?
તે હું તો ઘેર જતો જતા હો.
લે હેડો કી.
જતા હો કે યાર, મને અડધું પાણી આલજો.
જોર આવે એ તો મને ખબર પડી ગઈ, તો તમને જોર આવે.
હું 200 ના 250 આલ દે, મને અડધું પાણી આલજો, મારે ઘેર જવું.
300 આપવા પડી તું.
300 ના યાર, હદું કરો, પાર કરો.
હદ પાર કરતા નહીં યાર તું.
યાર ના આવડતી છો કે ના આવડતી, હું તો ઘેર જતા 250 રૂપિયા તૈયાર તો ભરતા જો મારા માટે.
સારું સારું.
બફાઈ ગયો યાર, પગ પગ ધોવા દો. ખરેખર હું કેટલો નશીવાળો, કોઈના પાણી નહીં, મારે એકલા પાણી આવી, બીજું કોઈ નહીં.
હા.
ગધેડો માર તો યશ જ છે, કોઈના પાણી નહીં આવતું, મારે એકલો.
કાળુભાઈ, તમે આટલું બધું પાણી દોરો.
હા, મારો ઓટલો મેલો થઈ ગયો યાર.
આટલું બધું પાણી ના દોરાય, અમારે પીવાનું હા પડીને તમે દોરો.
તો અવાર નહીં, અમારું જોવાની મો અમારું જોવાનું.
હું કેવું, અને તમે કોક અવારો ધોવાનું કહેતા હતા.
કેન્સલ કર્યું.
હા, તે મને બહેનો કરા દે.
ના યાર, પાણી બગાડ ના કરાય.
એક દે કી.
સાહેબ, ભૂલ થઈ ગઈ. તમાર માટે વાળો બનાવ્યો, તમારા માટે બનાવ્યો.
અમાર માટે જ નહીં બનાવ્યું.
રૂપિયા લાખ ખર્ચાઈ.
પણ હું એમ કહેતો તો,
પાણી બગાડ ના કરાય ભાઈ, બંધ.
આ તમે તાન બગાડતા નહીં તાન હું કરો?
કુંડી મારી એમ તું આનું કોઈ.
હું કહેતો તો પોણી, હું કહું પોણી ને મોણી સમજી વિચારીને વાપરો.
એ ડાયલોગ બાજી વાળી કરવાની, બીજું કોઈ નહીં.
હારું, તે અમાર તો.
કે ફેંકો હોય ઉપર માર ખાતા મરી ગઈ.
ઈવાને મન બહેનો ભરી પાણી ના લેવા દીધું.
કોનું કોણ પાણી લેવા દીધું લે? કોટોને ભાજી નો જ છે, ભાજી. ના ભગાય એમ તો.
હા, પાણી લાવજો જલ્દી યાર, તરસ લાગી હે.
હેડો લઈ લો.
તો મેં ખાલી ખાલી બહેનું પાણી કેમ પી જાય બધું?
કાલ ભાઈઓ લેવા નહીં દીધું એટલે.
લખમેલું યાર, પાણી કેમ લઈ જાઓ તો મારું પાણી લાવો.
મેં નહીં દીધું, કાલ ભાઈ લેવા નહીં દીધું.
હું કીધું?
કાલ ભાઈ લેવા નહીં દીધું પાણી.
ઈવાને નહીં લેવા દીધું.
હા.
આ હું તો ઓમ આલું યાર.
આ તો મને ચમ મેલો?
ઈ મને નહીં બોલવાનું, જો પેલી છેલ્લી વાત કહું.
અરે હજુ પેલા આપણે ઈવન મારીએ.
હું તો બહેનું તો ભૂખા મેળું આમ કીધું આમ.
ડોકનું પડી ગયું.
પડી ડોગનું કોઈ ટેન્શન નહીં યાર.
નાખી દે તાન વળી.
આ હોટું લઈ લો હારું.
હું લઈ લે.
કોટકે મેલો થાય.
ભાજી યુવાન તો.
હવ.
અને હું બહેને મેલે ફોડા.
મોઢા ના મેલાય યાર, પાપ લાગે.
તાન. એવું? હા, રડે તને હોતું મળી ગયું.
ભમાઈ જ દ્યો તે આવો કે નો ભમાઈ જ દ્યો ને. ઊંઝા ઊંઝા હેડો. અલે આ તો યાર તું ખરા આ હોટા પટા ભમાઈ જ હું આમ કે નો. યાર તું આવું કરો.
મારી એવી
આ શું તો આવું કર્યું વધરા જેવું.
આ લેટ લેટ કર્યું.
મસ્ત લાગો. શું બોલી યાર? શું બોલી? માર ભાઈના ઉપર હાથ કેમ ઉપાડ્યો?
એક વાત તો.
માર ભાઈના ઉપર હાથ ઉપાડ્યો?
ભાઈબંધ.
ભાઈ બની યાર, ભેના ભેના છો આગુ.
એ મસ્ત યાર હો.
માં પોણી આલો તને.
ક્ષત્રિય જેવા લાગતા હતા.
હા, લા પોણી આલો યાર.
હા. પાણી પીવું?
ઓવે.
કેવું પાણી?
હા, હા, સારું.
મેઠું. ધરેલું આ?
હો હો,
શું લાગે યાર આઈ રહ્યું?
આપજા યાર, આપજા. પાણી આલો કે યાર તમે.
સમજો. બોરનું આ પેલા ધરેલું.
થોડા ખાય યાર.
એક ગુંટો એક, હા, એક ગુંટો એક. આ મહેમાન ના કહેવાય યાર, અમે તો મહેમાન કહેવાય.
આ તમે મહેમાન ક્યાં દી યાર?
માનસી.
અરે યાર,
પકડો પકડો.
મેલો મેલો.
એ સાહેબ, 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 આ, નહીં વગાડું.
પાણી નહીં બગાડો પાણી. તને પાણી વેળ્યું તું.
આ તો ઊંઘાડજો, ફોન ગારો. જા કે યાર, જા.
યાર પાણી કરો.
યાર, પાણી ભરી જજે તો હોન મારીથી.
હે, બગાડ નહીં કરતો.
પાણી ભરી જજે. આ કાકા આવાયો છે, હું નહીં ભરવા દઉં.
ક્યારે જાય હો? એનું ના મેલાય યાર, એનું મેલાય.
આ નહીં બગાડ, પાણી નહીં બગાડું, નહીં બગાડું.
સદા બગાડ, એ બગાડ નહીં પાહું.
આ પટ્ટી મારી હોય પા.
માં પગ ભાઈ ગયો. ગમે તે
જા કે યાર. હઈ હઈ, અને મને મેકી ગયા તમે. લાવજો ખોટું લાવ ખાલી તમે.
ગમે તે કોઈ પાણી આ માગવા આવે તો યાર પીવડાવવું પડે.
આ તો તમે બે જણા પણ કોક દાડો જોઈ. આ! આ! આ તો બે જણા પણ કોક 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 દાડો હું તો જોઈ લે.
બસ યાર, મરી જાય આર્યો. મરી જાય. હું જોઈ લી યાર.
હા હા, જોઈ લે લે.
આ તો તમે અત્યારે બે જણા હતા.
એ.
પાણી ભરો.
હવે એ બધો ઇલાકો મારો થઈ ગયો, પણ આવતા નહીં. યાર, ધક્કો નહીં.
પાણીનો બગાડ કરવો નહીં. આપણે ખાધા વગર 3 દિવસ સુધી રહી શકીએ છીએ. પાણી વગર આપણે અડધો કલાક પણ કાઢી શકતા નહીં, કલાકે કાઢી શકતા નહીં. એટલે મહેરબાની કરીને પાણીનો બગાડ કરવો નહીં. જય ભારત.
અમારી યુટ્યુબ ચેનલ MR Malekpur વાળા, એમાં લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, મારી માની શેર કરો તો ભૂલતા જ નહીં. જય માતા. જય માતા.